વડાપ્રધાન મોદી ત્રણ દેશોની યાત્રા પર રવાના, સૌપ્રથમ સાયપ્રસ, પછી કેનેડા G સેવન સમિટમાં ભાગ લેશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોતાના ત્રણ દેશોની ઔપચારિક યાત્રા પર રવિવારે રવાના થયા છે. આ યાત્રા તેમની ઓપરેશન સિંદૂર પછીની પ્રથમ વિદેશી મુલાકાત છે, જેમાં તેઓ સૌ પ્રથમ સાયપ્રસ જશે, ત્યારબાદ કેનેડામાં યોજાનાર જી સેવન સમિટમાં ભાગ લેશે અને અંતે ક્રોએશિયા પણ મુલાકાત લેશે. યાત્રાના પ્રથમ તબક્કામાં મોદી પંદર સોળ જૂને સાયપ્રસ પહોંચશે, જ્યાં તેઓ રાષ્ટ્રપતિ નિકોસ ક્રિસ્ટોડુલાઇડ્સ સાથે દ્વિપક્ષીય સંબંધો, વેપાર, રોકાણ, સુરક્ષા અને ટેકનોલોજી જેવા મુદ્દાઓ પર ચર્ચા કરશે. આ ભારતીય વડાપ્રધાનની બે દાયકામાં પ્રથમ સાયપ્રસ મુલાકાત છે, જે બંને દેશો વચ્ચેના ઐતિહાસિક સંબંધોને વધુ મજબૂત બનાવશે. બીજા તબક્કામાં મોદી સોળ સત્તર જૂને કેનેડાના કાનાનાસ્કિસ શહેરમાં યોજાનારી જી સેવન સમિટમાં ભાગ લેશે. આ મુલાકાત ખાસ છે, કારણ કે ભારત અને કેનેડા વચ્ચે છેલ્લા એક વર્ષથી ખટાશ ચાલી રહી છે અને આ સમિટમાં મોદી વૈશ્વિક મુદ્દાઓ જેમ કે ઉર્જા, સુરક્ષા, ટેકનોલોજી અને નવીનતા પર ભારતનો દ્રષ્ટિકોણ રજૂ કરશે. સમિટ દરમિયાન મોદી અને કેનેડાના વડાપ્રધાન માર્ક કાર્ની વચ્ચે દ્વિપક્ષીય બેઠક પણ યોજાવાની છે, જે બંને દેશો વચ્ચેના સંબંધોને સુધારવાનો પ્રયાસ છે. યાત્રાના અંતિમ તબક્કામાં મોદી અઢાર જૂને ક્રોએશિયા જશે, જ્યાં તેઓ રાષ્ટ્રપતિ ઝોરાન મિલાનોવિક અને વડાપ્રધાન આંદ્રેજ પ્લેનકોવિચ સાથે મુલાકાત કરશે. આ ભારતના વડાપ્રધાનની ક્રોએશિયાની પ્રથમ ઔપચારિક મુલાકાત છે અને બંને દેશો વચ્ચે સાંસ્કૃતિક અને વ્યાપારી સહકાર વધારવાનો ઉદ્દેશ્ય છે.